ડભોઇ સરિતા રેલવે ફાટક પર આવેલો ઓવરબ્રિજ સાત દિવસ પછી ખુલ્લો કરાયો. સાત દિવસ સુધી વાહન ચાલકો હેરાન પરેશાન રહ્યા હતા. ડભોઇ સરિતા રેલવે ફાટક ઓવરબ્રિજ આજથી ફરી વાહનો ધમધમતા થયા. ડભોઈ વડોદરા, વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિત તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળી માટે રાહતના સમાચાર. ગત રાત્રિના સમયથી ઓવરબ્રિજ ખુલતા વાહન ચાલકોમાં ખુશીની લહેર. ઓવરબ્રિજ બંધ હોવાના કારણે ડ્રાઈવ વજન આપવામાં આવ્યું હતું. લોકોને દસમી બાર કે એમ ફરીને જવું પડતું હતું. સરિતા રેલવે ફાટક ઓવરબ્રિજ શરૂ થતાં હવે વાહન ચાલકોને ફરીને જવું નહીં પડે. ડભોઈ શહેરમાં ટ્રાફિકનું ભારણ ઓછું થતાં નગરજનો પણ સાત દિવસથી હતા પરેશાન. ગત રાત્રિના રોજ ઓવરબ્રિજ ખુલતા જ ડભોઈ નગરના લોકો અને વાહન ચાલકો પરેશાનીમાંથી મુક્ત થયા હતા. Reporter Fazal Razak Khatri, G P K news.